સામાન્ય માણસો તો ઠીક, પરંતુ અસામાજિક તત્વો દ્વારા પોલીસ ઉપર પણ હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી. જેવી રીતે પોલીસ ઉપર કાર ચડાવવાનો મામલો સામે આવ્યો છે, આટલેથી ન અટકતા પીએસઆઈને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવતા આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ક્યાંની આ ઘટના છે, શું સમગ્ર મામલો છે, કોણ આરોપી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી ઘટના સામે આવી છે, જેમાં અત્યાર સુધી તો આપણે જોયું કે જેવી રીતે અસામાજિક તત્વો દ્વારા સામાન્ય જનતાને માર મારવામાં આવે છે, તેમના ઉપર રોફ જમાવવામાં આવે છે અને દાદાગીરી કરવામાં આવે છે, આટલે સુધી તો સીમિત, પરંતુ હવે આ અસામાજિક તત્વો છે તે પોલીસ ઉપર પણ હુમલો કરવામાં ખચકાઈ રહ્યા નથી. ત્યારે kheda જિલ્લાના લીંબાસી પોલીસ સ્ટેશનના psi ઉપર કાર ચડાવવાનો પ્રયાસ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ઘટના કંઈક એવી હતી, લીંબાસી તારાપુર પાસેનો હાઈવેનું સમારકામ ચાલી રહ્યું હોવાના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા ત્યાં ડાયવર્ઝન માટે આદેશ આપવામાં આવ્યા છે અને ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવામાં આવ્યા છે. તેના કારણે ત્યારે મફા ભરવાડ નામનો જે આરોપી છે પોતાની મહિન્દ્રા થાર ગાડી લઈને ત્યાં પહોંચે છે ને તે ભારે વાહનોને કેમ જવા દેવામાં નથી આવતા, જવા દો મને, તે પ્રકારની વાત કરે છે. ત્યારબાદ પોલીસ કર્મચારીઓ અને મફા ભરવાડ વચ્ચે થોડાક સમય માટે ઉગ્ર બોલાચાલી થાય છે. આ ઘટનાની જાણ પીએસઆઈને કરવામાં આવતા લીંબાસી પોલીસ સ્ટેશનના psi પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે અને જ્યારે મફા ભરવાડની ગાડીને કોર્ડન કરવામાં આવે છે ત્યારે મફા ભરવાડ પોતાની ગાડીથી જે પોલીસ કર્મચારીઓ છે, psi છે, તેમને ટક્કર મારતા psi જમીન ઉપર પટકાયા હતા અને કાર ચડાવવાનો પ્રયાસ કરતા ત્યાં સમય સૂચકતા પોલીસ કર્મચારીઓએ પીએસઆઈને બચાવી લીધા હતા. આ કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવતા જે લીંબાસી પોલીસ સ્ટેશનના psi છે RH Desai, તેમના દ્વારા તેમના જ પોલીસ સ્ટેશનમાં કાર ચડાવવાનો પ્રયાસ તેમજ જાનથી મારી નાખવાની ધમકી મામલે મફા ભરવાડ સામે ફરિયાદ આપવામાં આવી છે અને આને જ લઈને જે kheda જિલ્લાના પોલીસ વડા છે rajesh gadhiya, તેમના દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. પહેલાં તો જે kheda જિલ્લાના sp છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એટલે સાંજના સમયે જ્યારે અમારો સ્ટાફ લીંબાસી તારાપુરવાળો જે રોડ રિપેરિંગ થઈ રહ્યો છે ત્યાં કલેક્ટર સાહેબના જાહેરનામા દ્વારા ડાયવર્ઝન આપવામાં આવેલું છે. હેવી વ્હીકલ એ રોડ ઉપર ન જાય એ માટેની ડ્યુટી ઉપર હાજર હતા. એ દરમિયાન વલોત્રી ગામનો જે મફો ભરવાડ છે એ પોતાની મહિન્દ્રા થાર કાર લઈ અને ત્યાંથી નીકળ્યા હતા અને પોલીસ જોડે ભારે વાહનોને જવા દેવા માટે કોઈ પણ કારણ વિના રકઝક કરતા હતા અને પોલીસ જોડે ખરાબ શબ્દો અને ખરાબ ભાષામાં ગાળાગાળી કરી અને પોલીસની ફરજમાં અડચણ કરેલી.
આ દરમિયાન ત્યાં હાજર જે કોન્સ્ટેબલ્સ હતા એ સ્ટાફે થાણા અધિકારીનો કોન્ટેક્ટ કર્યો. સરકારી ગાડી ત્યાં ડ્યુટી ઉપર હતી જગ્યા ઉપર અને થાણા અધિકારી એમની પ્રાઇવેટ ગાડી લઈને તાત્કાલિક પહોંચ્યા. જ્યારે ગયા ત્યારે વ્યક્તિ ઓલરેડી માથાકૂટ કરી રહ્યા હતા, એટલે એની ગાડીની બંને બાજુ બ્લોક કરી, એક બાજુ પ્રાઇવેટ ગાડી, એક બાજુ સરકારી ગાડી, અને આરોપીને ગાડીથી નીચે ઉતરવા માટે જણાવેલું, પરંતુ આરોપી ગાડીથી નીચે ઉતરતો નહોતો અને પોતાનો બકવાસ જે છે કન્ટિન્યુ ચાલુ રાખેલો. અને પોલીસે એકદમ સંયમ મર્યાદામાં પોતાની કામગીરી ચાલુ રાખેલી, પરંતુ આજે મફા ભરવાડ છે ઓલરેડી ખૂબ ખરાબ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એણે પોતાની મહિન્દ્રા થાર ગાડી છે એના દ્વારા આગળ જે ગાડી હતી એને ટક્કર મારી અને નીકળી ગયા. એ દરમિયાન અમારા પીએસઆઈના ઘૂંટણના ભાગે ઈજા થયેલી અને ભાગવા બાદ પીએસઆઈએ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડવા માટે પ્રયત્નો કરેલા. વાલોત્રી ગામની જે સીમ છે ત્યાંથી અમારી એક ટીમે રાત્રે ગાડી સાથે બે વ્યક્તિને પકડ્યા, પરંતુ આજે ભરવાડ છે મફા ભરવાડ, એણે પોતાના જાણીતા સંબંધીઓને 8-10 જણાને બોલાવી અને પોલીસ 4 હતા એટલે એમની પાસેથી આરોપીને છોડાવી લીધેલા અને એમને ઈજા પહોંચાડેલી. એટલે ટોટલ 2 ગુના દાખલ કરવામાં આવ્યા છે અને જે આરોપીઓ છે એમાં 4 આરોપી એવા છે કે જે ઓલરેડી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં અમારી અલગ અલગ ટીમો
આ હતા kheda જિલ્લાના એસપી rajesh gadhiya, તેમના દ્વારા આ સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે. સાથે જ જે લીંબાસી પોલીસ સ્ટેશનના psi છે તેમને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જે મફા ભરવાડ અને તેના સાગરીતો છે તેમની શોધખોળ હાલ પોલીસ કરી રહી છે. પરંતુ જેવી રીતે પોલીસ ઉપર હુમલાની ઘટના સામે આવી છે તેના કારણે પોલીસ બેડામાં પણ ખળભળાહટ મચી ગયો છે. જેવી રીતે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, સામાન્ય જનતાને તો ઠીક પરંતુ પોલીસને પણ જાણે કે તું ગાંઠતા ન હોય તે પ્રકારનો ઘાટ હવે ગુજરાતમાં સર્જાઈ રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં મફા ભરવાડ અને તેના સાગરીતોની પોલીસ ધરપકડ કરીને કયા પ્રકારની કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.